Hey guys, તો welcome to my Deshi lifestyle vlog and બધાને જય શ્રી કૃષ્ણ. I hope કે બધા મજામાં જ હશો અને વ્લોગમાં મજા આવતી હશે મારા. અને આજે તો અમારી ફેમિલીમાં એક ન્યૂ મેમ્બર એડ થવાનું હોય તો એના માટે બહારગામ આવ્યો હું, એટલે વ્લોગમાં બન્યા રહો તો તમને દેખાશે. હે ગાઈઝ, તો જો હવે આપણે બોલેરામાં બેઠા છીએ અને સવારી પણ કરી લીધી છે અને હવે ડીઝલ પુરાવા આપણે પેટ્રોલ પંપે ઊભા છે. બ્રેક લીધો, જોઈ શકો છો, ઇન્ડિયન ગેસ. હે ગાઈઝ, તો જો હું ગાડી લઈને જાઉં છું અને બોલેરો આગળ છે, એની અંદર જ છે મહેમાન.
આપણા ન્યૂ એડ, રોનકભાઈ કહેતા હતા કે ન્યૂ એડ થવાના છે, તો ન્યૂ એડ થઈ ગયા છે, આવી ગયા છે આપણા ઘરે. આ મુરલી, આ મુરલી ન્યૂ લીધો એન્ડ બંસી, બે જણા ન્યૂ એડ થયા છે. પાણી પાઈ છે, હજી આવ્યા જ છે, બહુ તરસ લાગી છે એમ કરીને રોનકભાઈ પાણી પાઈ છે અને આપણે બ્લોગ ઉતારી. રોનકભાઈ, આજના મુરલી પાડવું ને?
હજી છઠ્ઠી ક્યાં એની કરી નાખી?
15 દી થઈ ગયા, હવે છઠ્ઠી થઈ ગઈ. મુરલીના બંસી, આપણે બે નામ ચૂઝ કર્યા છે.
પીબે.
તમારે જી રાખવું.
ઓ ઓ.
જો આવું કરવું પડે, ઢોર પાણી ન પીએ ને.
ઓ, નથી પીવું.
નથી પીવું એને, હવે ખાવું. આપણે આવી ગયા છીએ. વેણુભાઈ નામ પાડવાને એવું કીધું તો વેણુભાઈને રોટલી ખવડાવવા. વેણુ, તો ખાઈશ ને રોટલી? હે, હાલો. હા, કેમ દાંત કરે જો, ખાવી જ છે અને રોટલી.
હવે આપણે નીપાબેન આવી ગયા છે, જો તમને બતાવો સ્કૂલમાંથી પટ્ટો કાઢીને. હાય કર દે.
હાય.
કેવો ગયો નિશાળમાં દિવસ તમારો?
સારો ગયો.
મસ્ત?
મસ્ત.
જબરદસ્ત?
જબરદસ્ત.
આવું છે કાંઈક આમનું સ્કૂલનું રિએક્શન. ને આજ તો બહુ જગ્યાએ ફર્યો હો હું.
A little longer than a few minutes later.
આજે તો નીપુબેન રસોડામાં ગયરા હે, તો તમે જોઈ શકો છો રસોડાની હાલત. આમ જો, આખું રસોડું. નીપુબેન, શું બનાવો તમે?
મારા ફેવરેટ ઓલ ટાઈમ ઢોસા બને છે આજે.
નીપુબેન જો ઢોસા બનાવ્યા છે. ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી છે, પણ ફર્સ્ટ ટાઈમમાં આવ્યા છે. જો આમ ઢોસા બનાવે, પેપર ઢોસા બનાવ્યા ના આજે?
હા.
મસાલા ઢોસા કાનો બનાવ્યા?
મસાલામાં મેં કીધું ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી હતી, તો એવા હું ખાલી અખતરા કર્યા છે. આ તો મસાલા ઢોસા કોક વાર બનાવશું. હવે આ આવડી ગયા છે સાત. પેલા નાનેથી મોટે જવાય, મોટેથી ડાયરેક્ટ ન હોય.
એ વાત એ સાચી. મેં એકવાર ટ્રાય કરી હતી, પણ મારાથી તો થયું જ નહીં, પછી મેં મૂકી દીધું.
મૂકી ન દેવાનો એ પ્રયાસ હંમેશા ચાલુ
મેં કીધું આવા ધંધા ન કરાય, એટલામાં તો રસોઈ બની જાય. આ ઢોસા બનાવીએ ને કાં તો બહારથી લઈ આવાય, બેમાંથી કરાય. એટલે પછી મેં મૂકી દીધું. પણ નીપુબેને તો આ આખું રસોડું આવડું લાંબુ કર્યું, પણ બનાવ્યા ખરા. એ કે મારે બનાવવા જ છે, તો મેં કીધું બનાવો. તોય એ તો બનાવી લીધા છે ઢોસા, પણ આપણે હજી બાકી છે રસોઈ બનાવવાની. એટલે આપણે હજી નાહવું પડશે. નાવાઈ ધોઈ પછી આપણે રસોઈ બનાવી. મળીએ પછી.
A few moments later.
ભાઈ, તમે લાઇટનું કરો હો? કાલે લાઇટનું કર્યો ને આજે લાઇટનું કા?
કામ જ. લાગી ગયો.
હા, થઈ ગયો. ચાલો, જો અમારી બંસી દેખાય છે. બંસી જો વાગોળે છે અને ભેંસ આવી રીતના કરે ને એને વાગોળતા કહેવાય. બંસીને અહીંયા લેમ્પ નહોતો, તો રોનકભાઈ જો અહીંથી કનેક્શન જાતે કર્યું આરઆર લઈને અને લેમ્પ ચાલુ કરી દીધો છે. રોનકભાઈ, પ્લાસ્ટિકની કોથળી કાઢી નાખી હોય તો.
પિન સેટ કરું ટેસ્ટિંગ માટે. પિન નાખવામાં. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટની અંદર કરો. અને તમે કોમેન્ટ જ નથી કરતા, વિડીયો બનાવવાની મજા જ ન આવે યાર. કોમેન્ટ કરતા જાઓ, કોમેન્ટ તમારા હાટુ તો ચાલુ રાખીએ. અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો હોય એ થોડોક કહેજો કમેન્ટમાં, હજી એક વખત કહું હું. અને વિડીયોને લાઈક કરો.
તો હે ગાઈઝ, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારા ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. અને આજે તો આપણા ઘરના ન્યૂ મેમ્બર આવ્યા જશે. એ આગળનો બ્લોગ મેં તો નથી જોયો, પણ તમે કહેજો કે આપણા ન્યૂ મેમ્બર કેવા છે અને એનું નામ અમે રાખ્યું છે, તમને કેવું લાગ્યું એ જરૂરથી કહેજો. અને મેં આજે ઢોસા બનાવ્યા હતા, એ ઢોસા પણ આમ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યા હતા, પણ કેવા બન્યા એ જોરદાર જ બન્યા છે. તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.
Bye bye. Bye bye.